Bhavnagar પાલીતાણામાં યોજાયેલ સંજોગોનો સામનો કરીને આ તપ પૂરું કરવાનું બને એટલો ધર્મ ધ્યાન કરતા જ રહેવાનું, જેટલો આ તપનો મહિમા છે એટલો જ મહિમા એના પારણાનો છે. જેના અતિ પ્રાચીન અને મહત્વપૂર્ણ અખાત્રીજનો દિવસ ગણાય છે. આજના દિવસનું જૈન ધર્મમાં અનોખું મહત્વ રહેલું છે. આજના દિવસે જે પણ જૈનો એક વર્ષના ઉપવાસ કર્યા હોય તેને વર્ષીય તપ કહેવાય છે અને તસ્થીયના ઈક્ષુ રસ એટલે કે શેરડીના રસથી તેમના પારણા કરાવવામાં આવે છે. આખું વર્ષ બધી ઋતુઓ અનુકૂળને પ્રતિકૂળ ગણાતા તીર્થધામ પાલીતાણામાં વર્ષ તપના પારણા કરવા એક જીવનનો સૌથી મોટો લાવો છે. બધા તપસ્વીઓની એક મહેરચા રહેતી હોય છે કે તેમના વર્ષી તપના પારણા પાલીતાણામાં જ થાય. ત્યારે આ વર્ષે યોજાયેલા વર્ષી તાપના પારણામાં હજારની સંખ્યામાં શ્રાવક અને શ્રાવિકાઓ દિવસે દાદા આદિનાથને ભેટવા અને વર્ષીય તાપ પારણા કરવા આવી પહોંચ્યા હતા. ત્યારે પાલીતાણા પેઢી દ્વારા તપસ્વીઓ અને તેમને પારણા કરાવ્યા અને શ્રદ્ધાળુઓને કોઈપણ પ્રકારની અવગડતા ન પડે તે પ્રકારનું પેઢી દ્વારા વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી.
શ્રી ઠાણેજી કલ્યાણજી ટ્રસ્ટ તરફથી આજે પારણાના પ્રસંગે અદ્ભુત કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. હાલમાં જ થયેલા આતંકવાદી હુમલાના કારણે સ્વામી વાત્સલ્યનો કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવ્યો છે, પણ જે યાત્રાળુઓએ આખા વર્ષથી ઉત્કૃષ્ટ તપશ્ચર્યા કરી છે અને આજે દાદાની યાત્રા કરીને તેઓ નીચે ઉતરશે ત્યારે ઈક્ષુ રસના પારણા એટલે કે શેરડી રસના પારણાનો પ્રસંગ અહીં પારણા ભવનમાં રાખવામાં આવ્યો છે. તેના લાભાર્થી ઉત્તમભાઈ નિયોન લેબોરેટરીવાળા છે, તેઓની પણ પેઢી અનુમોદના કરે છે. આજે પાલીતાણાના આ પ્રસંગે પ્રશાસને પણ ખૂબ સુંદર સહકાર આપ્યો છે અને તે સિવાય દરેક વિભાગે ખૂબ સરસ સહકાર પેઢીને આપ્યો છે. પેઢી સૌની અનુમોદના કરે છે. આ પત્રકારોએ પણ જે શિસ્ત રાખીને આખા પ્રસંગનો જે રીતે અહેવાલ લીધો છે તે બદલ અમે આપની પણ અનુમોદના કરીએ છીએ. સર્વે તપસ્વીઓ આજે અહીંયા ગાડી લગભગ 480 તપસ્વીઓના પારણા છે.
આપણે કેટલા વ્યક્તિના પારણા કરવામાં આવે આપણે?
તે ઉપરાંત પાલીતાણામાં કસ્તુરધામ અને ત્યાં ગિરિવિહારમાં પણ પારણાના પ્રસંગો છે. બધા જ તપસ્વીઓ ઉપર યાત્રા કરીને આવી ગરમીમાં પણ છઠ કરી અને પોતે નીચે ઉતરશે અને હવે પારણા કરશે. તેઓની ખૂબ ખૂબ અનુમોદના.
Gautam Goswami, Divyang news, Palitana, Bhavnagar.